નવસારી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે 1 લાખથી વધુના વિશેષ પ્રકારના હાઈ ડિમાન્ડ ગાંજા સાથે બે કોલેજિયન વિદ્યાર્થીઓ સહિત ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા. અમદાવાદ પોલીસે બોબાકુસ હાઇબ્રિડ નામના વિશિષ્ટ પ્રકારનો ગાંજો માત્ર 10 ગ્રામ જેટલો પકડ્યો છે, પણ નવસારી પોલીસે અત્યાર સુધી સૌથી વધુ 32 ગ્રામ જેટલા જથ્થા સાથે ત્રણ ઈસમોની ધરપકડ કરી છે. ગુજરાત રાજ્યમાં મેટ્રો સિટીઝમાં વેચાતા નશીલા દ્રવ્યો નાના જિલ્લા કક્ષાના શહેરોમાં પણ મોટા પાયે વેચાણની શરૂઆત થઈ છે, જેને રોકવા પોલીસ પણ એલર્ટ બની છે. નવસારી જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને મળેલ બાતમી મુજબ મરોલી ચેકપોસ્ટ પાસેથી 1 લાખથી વધુની કિંમતના વિશિષ્ટ પ્રકારના સૌથી વધુ ડિમાન્ડ ધરાવતા ગાંજાના જથ્થા સાથે ત્રણની ધરપકડ કરવામાં આવી છે. નવસારી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને એમડી ડ્રગ્સના સમકક્ષ ભાવે અને સૌથી વધુ ડિમાન્ડ ધરાવતા બોબાકુસ હાઇબ્રિડ ગાંજા સાથે ત્રણને ઝડપી પાડવામાં સફળતા મળી છે. સુરતથી લાવી નવસારીમાં છેલ્લા 2 વર્ષોથી વેચાણ માટે આવતા મરોલી ચેકપોસ્ટ પાસેથી 32 ગ્રામના ગાંજાના જથ્થા સાથે બાઇક સવાર સૌપ્રથમ બેની ધરપકડ કરવામાં આવી હતી. જથ્થો ઉપલબ્ધ કરાવનાર સુરતના રહેવાસી એવા સેમ સાયમન કારકસોની પણ કાર સાથે ધરપકડ કરવામાં આવી છે. નવસારી શહેરમાં રહેતા 21 વર્ષીય રાહુલ રાજીવભાઈ જાનાએ અને 23 વર્ષીય આકાશ સંતોષભાઈ આહિર, જેઓ નવસારી શહેરની અગ્રવાલ કોલેજમાં અભ્યાસ કરતા હોવાની માહિતી મળી છે. ગાંજાનો આ જથ્થો બંને વિદ્યાર્થીઓ નવસારી શહેરમાં કોલેજમાં વેચાણ માટે લાવતા હતા, કેમ કે તેની તપાસ શરૂ કરવામાં આવી છે. આ વિશિષ્ટ પ્રકારના ગાંજાના 1 ગ્રામના રૂપિયા 3500 સુધીની કિંમતે વેચાય છે. આ ગાંજો અમેરિકા તેમજ ભારતમાં વેચાતા ગાંજાની જાતને મિશ્રણ કરીને ઉગાડવામાં આવે છે, જે ખૂબ જ ડિમાન્ડમાં હોવા સાથે મોંઘા ભાવે વેચવામાં આવે છે. આખા ગુજરાત રાજ્યમાં અત્યાર સુધી અમદાવાદ પોલીસે આ પ્રકારના માત્ર 10 ગ્રામ ગાંજા સાથે આરોપીઓની ધરપકડ કરી છે. નવસારી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા રાજ્યના ઇતિહાસમાં 32 ગ્રામ એટલે કે સૌથી વધુ માત્રામાં આ ગાંજાના રૂપિયા 1 લાખથી વધુની કિંમતના જથ્થા સાથે કાર અને બાઇક મળીને રૂપિયા 6 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. આ અંગે મરોલી પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો છે અને નવસારી ગ્રામ્ય પોલીસ ઇન્સ્પેક્ટર પીબી પટેલિયા કેસની વધુ તપાસ કરી રહ્યા છે.
અગાઉ થોડા સમયથી નવસારી પોલીસની એસઓજી ટીમને નવસારીની અંદર ડિઝાઇનર ગાંજા કે હાઇબ્રિડ ગાંજા બાબતની એક બાતમી હતી. તે બાતમીના આધારે પોલીસ દ્વારા ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સને સાથે લઈને કાલે મોડી રાત્રે એક ડિઝાઇનર ગાંજાનું કેસ કરવામાં આવ્યું છે. આ ગાંજાની વેરાયટી બાબા કુશ તરીકે કે ઓજી કુશ તરીકે પણ ઓળખાય છે. આમાં પોલીસ દ્વારા 32 ગ્રામ ગાંજા, જેની અંદાજિત કિંમત 1,12,000 રૂપિયા થાય છે, તે જપ્ત કરવામાં આવ્યું છે. આ ઓપરેશન દરમિયાન ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આકાશ આહિર, ઉમ્ર 23 સાલ, રાહુલ જના, ઉમ્ર 21 વર્ષ અને સેમસન ઉર્ફે સેમ કરાસ્કો, ઉમ્ર 28 વર્ષ. આ ત્રણેય લોકો દ્વારા આ ગાંજાની હેરાફેરી આ એરિયાની અંદર કરવામાં આવતી હતી અને મુંબઈથી સુરત સુધી આ લોકો આ ડિઝાઇનર ગાંજા કે હાઇબ્રિડ ગાંજા સપ્લાય કરવાનું કામ કરતા હતા. અત્યારે પોલીસ દ્વારા આ કેસની અંદર તપાસ હાથ ધરાવવામાં આવી છે અને આ લોકોનું આખું નેટવર્ક બાબતે હકીકતથી વાકીફ થઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે. ઓનલાઈન એનાલિસિસ, ઓનલાઈન ઓર્ડર કરીને અને પોતાના નેટવર્ક થ્રુ મોટાભાગે આ ગાંજાની વેરાયટી આ મંગાવવામાં આવતી હતી અને અત્યારે તપાસ હાલ ચાલુમાં છે. બટ મોટાભાગે આ જો ગાંજાની વેરાયટી છે તે ઇન્ડિયાની અંદર ઉગાવવામાં આવતું નથી અને એ વિદેશથી લાવવાની પ્રાથમિક માહિતી દ્રષ્ટિકોણથી જણાઈ આવે છે. અત્યારે આખી સપ્લાય ચેન બાબતની પૂછપરછ પોલીસ દ્વારા ચાલુમાં છે અને એમાં આગળની કાર્યવાહી ટૂંકા સમયમાં કરવામાં આવશે.